સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. કેટલા વાગ્યા એ ઉપર વાળાને ખબર, મને એ જ ખબર.
એમ. હમ.
સવારે ઉઠીને કામ, કેટલા વાગ્યા કઈ ખબર ન હોય. જો ઓઢણની માં હારું ખડવાઢી આવી, પછી ભાવનગર વાળી હારું ખડવાઢી આવી, બાકી એક હારું ખડવાઢી આવી નથી. અટાણે પુગાઈ મેં ન થાય, પાટુનું કામ હાલે. અને આની છે ને આ તુરિયાના વેલા અડધા તો બળી ગયા આ બાજુ ના, એકાદો બે હજાર રહ્યા ને તે હું વળી આ વાયર બાંધ્યો. એ આવી રીતના છે ને આમ આમ વિચારતી હતી આમ ના ભામ ક્યાંથી આવે ને નાખે માથે, કઈ ખબર જ નથી પડતી. હાવ જોતા ખરી મિત્રો. હાલો મિત્રો, અમારું કામકાજ બતાડી તમને.
પછી હાલો, પછી મારે પાણી ભરાય મળી.
ઠીક, તો જવા દે, હાલો ધીરે.
મિત્રો, મારે છે ને પાણી ભરાય એટલે ટાઈમ છે ને નામ જોઈ લ્યો. ઓઢું ઓઢું જમકું. હાલો મિત્રો, આપણે પાણી સલકાઈને જાય છે. જળનો દુરુપયોગ ના કરાય, તમને બધાને ખબર હશે. આપણે ફટાફટ નળી ફેરવી દઈએ. Okay okay.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે અગિયાર ને કૃષ્ણ મારી બાજુ આવી હતી, ધારિયા પાસે હું ઊભી હતી ને તુરિયા ગલકા વેલા હમા હમા કરતી હતી ને ત્યાં કેટલા વાગ્યા મને કઈ ખબર નથી. અટાણે હું આવી સા બનાવવા તો અગિયાર વાગી ગયા ને સાનો ટાઈમ તો વહેલો થઈ ગયો હતો, પણ કોઈ બોલ્યું નહીં એટલે પછી કૃષ્ણ સા ન બનાવ્યો ને મોડા મોડા કાંઈ વળી ગયા. રાતે એક વાગ્યા સુધી કામ ચાલુ હતું. અડધા ઢારિયામાં પાટું પથરાઈ ગયું, એમાં વાટા પણ કરી લીધા, એટલે કે રાતે સાડા બાર થી એકતા વાગ્યો તો રેતી અમારે હતી ને ખાલી સિમેન્ટ લેવાનો હતો. તો હાલો મિત્રો, મસ્ત મજાનો કડક મીઠી સા પાકી ગઈ, તો તમે પણ હાલો બધાય સા પીવા. હાલો મિત્રો, એકાદો ઉફાણો આવી જાય ને તો સા દઈએ. એવી સાની વાટ જોવે કઈ ના. કૃષ્ણ પાણી ભર લે. હાલો મિત્રો, ઉફાણો આવી ગયો. હાલો મિત્રો, હવે કેટલી વાર સા ગારી લઈ. હાલો મિત્રો, તો હું જાઉં સા દેવા, તમે જોઈ શકો છો મિત્રો. હાલો મિત્રો, તો અમારા બા પાણી ભરે. બા બપોર પછી આવી છે, ગરકે ગરકે આવતું હોય તો બંધ કરી દ્યો. અડધી તો ભરાઈ ગઈ ને, તો થોડુંક ભરાવા દ્યો. હાંજે જોઈએ. આ એમાં શું છે મિત્રો કે હાંજે જો આ ગારિયું કર્યું હતું, આ પાટુમાં વાટા કર્યા ને એટલે આ ટાંકીમાંથી પાણી લઈ લીધું બાની. અટાણે હવે ખાલી થઈ ગયું, ભરી લઈએ ને કાબા. હાલો મિત્રો, આ છોકરો જાય પાણી ભરવા.
પાણી પકડી અને પાણી પાઈ દઉં ને.
હા, કડી અને પાણી પાઈ દ્યો.
હાલો મિત્રો, કૃષ્ણ આવી ગઈ પાણી ભરીને. આઈ દે ને બધાયને
પાંચ છ દી પછી બર્તન રોકાવાનું.
બધું લઈ લ્યો, કેટલી ને બધું. હાલો મિત્રો, તો આ પાયટું પથરાઈ ગયું, એમાં રાતે વાટા મારી દીધા મિત્રો. આ બાના આ બાના ઘરનો ખૂણો છે અને અહીંયાથી પાયટું પાથર્યું મિત્રો. એ જ્યાં સુધી કાલે પાથર્યું ત્યાં સુધી વાટા મારી દીધા. હવે બધા સા પાણી પીએ મિત્રો. લગભગ આજ કામ ફાઇનલ થઈ જાય. તો મિત્રો કાલના બધાને થાકોડા છે અને જેને જ્યાં અડે ને ત્યાં એમ કે અહીં દુખે, જેને અહીં ડોકમાં અડે તો કે દુખે, જેને પગમાં અડે તો કે દુખે. પાટું હારી હારી ને જો મિત્રો હું તમને બતાડું. લે ધીરભાઈ, પાટું હારી હારી ને ધૂળો હારી હારી ને
ખબર પડી જાય.
સેન્સર ની ઘડી ખબર પડી જાય. હા, ગુમડા જેવા થઈ ગયા. પાટું કેવી જાડ્યું છે, કેટલા કેટલા વજન છે ધીરુભાઈ આમાં? હા, ઈથી વધે પણ ઘટે નહીં, ત્રી પાંત્રીસ થી વધે એમ.
પાછું હવે સારું બંધાણ થઈ ગયું છે. હવે સાવીના મને ચેન મળે નહીં, મન મારું જાય.
એ બાપા આમ પીવાય એ જાજો થઈ જાય જાજો.
તા તાહારો નહીં રહ્યો.
પણ તમે આને તો નારવારી એ બોલો થોડો થોડો મારા હારું તો રેવા દીજો, મરી ગયા.
નાખ નાખ ગુંદરા પાડ. બસ બોલાતો ને એમ ધંધોડો પડા ત્યાં આમાં.
ધંધેડો પડે કે બોલાતું. આવી રીતના કંઈક સા પીએ મિત્રો.
બસ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, મારી માનો વારો થઈ ગયો પૂરો વિડીયો ઉતારવાનો અને મારો વારો થઈ ગયો ચાલુ. તો મેં મસ્તીનું શાક બનાવી લીધું, ઘરનું બીજું બધું એ કામકાજ થઈ ગયું. એ કામકાજમાં હવે બાકી ખાલી મારે બનાવવાના છે રોટલા. રોટલા કરવાના હે હાથ હાથ એટલે કે વીરભાઈ, ઘુઘો ને અમે યાર, અમે સો જણા હે, તો સો નહીં કરવાના, એક રોટલો વધુ કરી નાખવાનો. તો હાલો તાપ બાપ કરી દઈએ, રોટલા બનાવી નાખીએ મસ્ત મજાના, પછી મળીએ. હાલો મિત્રો, તો અત્યારે વાગ્યા કેટલા એ કઈ ખબર છે નહીં. નાઈ જોઈ લ્યો, બા કઈક કરે હે. કામ કરો બા, સિમેન્ટ ક્યાંથી લઈ આવ્યા? ભેરો કરી નાખી દીધો. વાહ રે વાહ, અહીંયા થાય કામ હેવારમાં તમારે સિમેન્ટ જાય છે. જો ભાઈ જરા કંઈક સિમેન્ટ હતો ફરી આમ નાખ્યો, થેલી લઈને પાથરી જ દ્યો ને આરખુડા થાવતી. ને અહીં જો આપણે મસ્ત મજાનું પાઈટું નું કામ હાલે મિત્રો, એમાં કઈ ઘટે જ નહીં, ભૂકા કાઢ નહીં ખાસ તા. આ સાંજે તો ફાઇનલ કરી નાખવાના છે છોકરા, તમે જોઈ લ્યો. જોતા ખરી પૈરા ત્યાં આમાં કોક ના.
આ ધીરુભાઈ વી ગયા થોડીક વાર, જ્યાં બે હારું અહીં કરાવી ધીરુભાઈ બે, પછી ત્યાંથી પછી આ અમારી માંડલ છે, એટલે કે મારી નહીં, નીતિન ની માંડલ છે.
હા, આ બે આયરું.
અમે તો મિત્રો પાટું હારી હારીને થાકી ગઈ, એમાં એટલું વજન વાળી છે, એક તો પાટું સાકા જાડા ને પાછું પાણી પી ગયા, મરી ગયા.
માં હવે થોડીક જો મને લાગે આખી રીતે નહીં જોઈએ
બધી જોઈ જાય ઓલી પડી ઓલી બધી ગેટની આઈ છે થોડી ઘટીએ, જે આ લાઈન છે ને તઈ આને કટ કરી નાખી કે પેલા ઢારિયાને ખસવી લઈ અને પછી અહીં શેડે આપણે વધુ ઘટું આપણે પછી જોઈએ.
એવું. હા, હમ
આ ઊભી દેખાય કે આ હાર ઘટીએ, આ પિલોર પિલોર છે.
હમ આ આ સીધી અહીં પિલોર ના હજી ધોરિયો કરવાનો છે ને ઈ
આસ્તા મિત્રો ખાઈને હજી જર્યું હશે ને જરી ગયું.
જરી ગયું. હા, હરખું છે. મને લાગે પાછી ભૂખ લાગી ગયા હે.
ભૂખ લાગી એટલે તો કઈ નાસ્તો નથી ને કરતા ખાઈ, કોક છોકરા ખોડિયા રહી જાય તો ખાઈ.
હમ
આ જો આસી પાટ આવે ને આસી ઈ મોલીસા માથે લઉં, ઈ મોલીસો છે, બાકી જ આ કોથળો રાખ્યો. હું ને ફૂલગર બે આમાં પાટ લઈને આવી, બીજું શું કરું તો આમાં.
તળિયા આવ્યા હતા, કામ નીકળી ગયા મારા માણસ.
હવે જ આ નીતિન બેન નો છોકરો બે કોર્યા, એટલે આ હાથ થાય તો મિત્રો કમ્પ્લીટ કરી લેવું.
તળિયો અમારો.
એમાં શું છે, ફૂલગર ને કાલની દુકાન બંધ છે ને આજ તો શનિવાર હતો, હવે કાલ તો ફૂલગર ને વીસ જવાનું છે દુકાને, એના ઘરાક વાટ જોતા હોય તો સાહી દૂધ વાળા વધારે દુખી થાય બિચારા બધા.
હમ હાલો, થામનો ઢેગલો છે, હંજવારી કાઢ આવીએ લુગડા ધોવા.
હાલો મિત્રો આવજો બધાય ને લુગડા ધોઈ નાખજો બેન.
હો
અને આ વાહિદા દેખાડ, આ દેખાડ તું, દેખાડ દેખાડ દેખાડ, ઉતાર શૂટિંગ ઉતાર, વાહિદાનું શૂટિંગ ઉતાર.
તું ધોવા લાગે તો બાકી.
હાલો મિત્રો જઈ હવે વાતો નહીં ડૂકે.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો તો હવે પાટું હારવાનું સ્ટાર્ટ કરી દીધું મારી માએ ને મારા પપ્પાએ બેએ. એટલે એમ નહીં આગળ વિડીયો ઉતારી પછી.
આ સડાવો, મારા પપ્પાએ વજન વાળી ગોતીને ચડાવે મારી માને.
એ પણ માપે માપે છે. હાલો
હમ ચડાવો. ટેકનોલોજી આ ટેકનોલોજી આ
ઉપાડો તો ફરી ચડી જાય તો.
ઉપાડો ને મરદ માણ.
જય ગિરનારી.
બહુ વજન,
વાહ દેવલી વાહ.
ત્રીસ કિલાનો વજન, ત્રીસ પાંત્રીસ કિલો.
મિત્રો આમાં ત્રીસ થી પાંત્રીસ કિલો નો વજન છે. અને મિત્રો એક સાકા જાડા ને પાછું પાણી પી ગયા, માથે મેં પડ્યો મલકનો.
બહુ વજન.
આવું બધી કામકાજ છે. હલો મિત્રો આવજો બધાય, મારા માથે છે ને વજન છે પાઇપનું.
પપ્પા તો મિત્રો, તો આપણે લુગડા ઢેગલો પલારલ પડ્યો કેદીનો કેદીનો સોરી લુગડા પલારલ નથી પડ્યા, લુગડા તો આકડી જ મેં પલાયરા અન બધાય ધોવાના બાકી છે, પાંસઠ દી થયાના બાકી છે. તો હાલો ફટાફટ ધોઈ નાખું, અડધી કલાક કલાકમાં આગળ ફાઇનલ કરી નાખું. પછી ઠામનો ઢેગલો પડ્યો એ વિચારવા હંજવારી કઢાવી પછી ફ્રી થાય. બાકી નાઈ ધોઈ લીધા બપોરે આજે. આપણે મને ખબર હતા કે રૂંઢે નેવરી નહીં થાય એટલે બપોરે કામ કાઢી લીધું આપડા.